ગ્રાઉન્ડમાં જેને રમવાની ઈચ્છા હોય 2:30થી 3.
તું તો નહીં જાન.
ગ્રાઉન્ડ, ઓલું ગ્રાઉન્ડ.
તને મજા નથી?
રમવા તો જવું પડે.
કોલેજ નથી જતી?
નીકળી કાલે.
આજ કા ના ગઈ? કેટલા દીએ હજી?
આ 31 તારીખ, 2-3 દી.
તો પછી પૂરું કરી દેવાય કે નહીં? કોલેજમાં છે કે બીજે?
ઠંડી પડે.
હમ. તો અહીંયા આવે પણ હા, એટલે નીચે પવન લાગે, તડકો. વિડીયો કરવો છે એડિટિંગ. Hello, નમસ્કાર, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ફટાફટથી લાઈવમાં જોડાઈ જાઓ, લાઈક કરતા જાઓ, નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ. જોરદારની રેસીપી મારી બીજી ચેનલ પર આ વાળી રેસીપી જોઈ તમે બધાએ? આની રેસીપી એટલી બધાને ગમીને ના પૂછો વાત. મને તો એવું લાગતું જ નહોતું કે બધા આટલું પોતાની હેલ્થ માટે આટલું વિચારતા હશે, કેમ કે હેલ્થ માટે આ જે છે ને સરગવાની ફળી ખૂબ જ સારી હોય છે. તો આનો જ મેં પાવડર બનાવીને અને રસોઈમાં કેવી રીતે વપરાય એ વિશે મેં બતાવ્યું છે, તો બધાને ખૂબ જ ગમ્યું. સારો એવો મને રિસ્પોન્સ મળ્યો. જો તમે મારી એ ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે તો ખબર હશે.
અત્યારે મેં એટલે જ આ કટ કરીને રાખી છે. આ તો શું કરવાનું, બાફી દેવાની સિમ્પલ. બાફીને પછી બહુ નહીં બાફવાની, 5-1 મિનિટ ગરમ પાણી ઉકળે ને પાણી મૂકી, 2 ગ્લાસ જેટલું પાણી મૂકી, જો 3-4 ફળી બાફવી હોય ને તો 2-3 ગ્લાસ પાણી મૂકી, પાણી ઉકળવા માંડે ને એટલે પાણીની અંદર આપણે નાખી દેવાની 10-12 આવા કટકા, 10-12 કટકા અંદર નાખી દઈએ ને પછી થોડુંક મીઠું નાખવાનું, એટલે ખાવામાં થોડુંક સારું લાગે. વધારે પડતું નહીં, તમે જે મીઠું ખાતા હોય ને સિંધાલુણ કે પછી જે ખાતા હોય, કાળું ધોળું જે ખાતા હોય એ મીઠું એડ કરો ને થોડુંક સ્વાદમાં સારું લાગે એટલા માટે. પછી બફાઈ બહુ બાફવાની નથી આપણે, આને સામાન્ય જ બાફવાની. 5 મિનિટ પાણી ઉકળે ને એટલે 5 મિનિટ આપણે 5 મિનિટ જ અંદર આ નાખી અને પછી આપણે ઢાંકણ ઢાંકી દેવાનું. અને ઢાંકણ ઢાંકી દીધા પછી 5 મિનિટે ખોલવાનું અને આને કાઢી લેવાનું, પાણી નિતારી દેવાનું તપેલીમાંથી. ને પછી આની ઉપર બીજો મસાલો, જેમ કે ચાટ મસાલો છે, સંચર છે, કાળા મરીનો પાવડર છે, આ બધું ઉપર ભભરાવી અને પછી તમે ખાશો ને, દરરોજ તમારે 4થી 5 આવા ટુકડા ખાઈ જવાના. એટલે આ ઉપરની છાલ નહીં, અંદરનું આ બફાઈ જાય ને એટલે પછી તમે એમને જ આમ ખાશો ને, બે દાંતની વચ્ચે આમ કરીને દબાવશો ને એટલે અંદરનું જે છે ને ઇઝીલી તમારા મોઢામાં રહી જશે ને આ છોતરા છે ને બહાર નીકળી જશે. જય માતાજી. ભગવાન હા ભગુડા, જય માતાજી. જય માતાજી. હું હાસ્ય અને સાહિત્ય માટે જાણીતા કલાકાર છે ભગવાનભાઈ ભગુડાવાળા. ઓહો, સરસ સરસ ભગવાનભાઈ, તમે અમારી ચેનલ પર આવ્યા, પધાર્યા, લાઈવમાં જોડાયા, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો અમને પણ તમે હસાવતા રહેજો. મારી ચેનલ પર તમે નવા છો ને મિત્રો, જે પણ નવા આવ્યા છે બધાને એક રિક્વેસ્ટ છે કે પ્લીઝ તમારા ફોનની સ્ક્રીન પર ડબલ ટેપ કરો ને લાઈક કરતા જાઓ. ચેનલ પર નવા છો ને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરજો. અને આ ભગવાનભાઈ આપણા મોટા હાસ્ય કલાકાર આવ્યા છે, સરસ, તમને ટાઈમ મળી ગયો. કેમ મજામાં છો ને બધા મિત્રો? હા, તો આપણે વાત કરતા હતા આ ફળીની, આ સરગવાની ફળીની. તો આપણે એના ઉપર એ બધો મસાલો નાખીને પછી આવી રીતે બે દાંતની વચ્ચે દબાવીને આમ ખાશું ને એટલે અંદરનો જે ભાગ છે ને મોઢામાં રહી જશે ને છાલ છે ને એ બહાર નીકળી જશે.
આ ફળી આપણે દિવસની 4થી 5, વધારે નહીં, તમને ના થાય ને તો 4થી 5 ટુકડા જેટલા પણ તમે લેશો ને તો તમારી હેલ્થ ખૂબ જ સારી રહેશે. હાથ પગના, સાંધાના, ઘૂંટણના, ઢીંચણના કે પેનીના, કમરના, ગમે તે દુખાવો હશે ને તો આનાથી સરસ એવો ફાયદો થાય છે અને મટી જાય છે. રેગ્યુલર તમે આનો ઉપયોગ 1 મહિના સુધી કરો ને તો ઘણો એવો ફાયદો થાય છે. મારે પણ કમરની તકલીફ ત્યારે થઈ છે, તો હું એટલા માટે જ મેં આ કટ કરીને રાખ્યા છે. મેં પાવડર પણ બનાવીને રાખ્યો છે. અને પાવડર કેવી રીતે બનાવવો અને કેવી રીતે યુઝ કરવો ને રસોઈમાં, હવે અત્યારે તો સિઝન છે તો અત્યારે આપણને મળી જાય છે, પરંતુ આપણે આખું વરસ આને ખાવું છે તો શું કરવું પડે? આનો પાવડર બનાવવો જ પડે ને. આખું વરસ તો આ મળવાની નથી. મળે સિટીમાં અને એમ મળી જાય, પણ એ થોડી મોંઘી મળે છે. અત્યારે પણ મોંઘી જ છે આ, કેમ કે આની કિંમત જ એટલી છે, તો ખૂબ જ આ મોંઘી મળે છે. અમારે તો કારખાનામાં થાય છે એટલે મને આ ફ્રીમાં મળી છે, બાકી આનો ભાવ ઘણો છે. શું ભાવ છે? લગભગ કાલ પરમ દિવસ માર્કેટમાં ગઈ ને ત્યારે આનો ભાવ હતો, એ ભાઈ બોલતા હતા કંઈક 30ની 250 કે એવું કંઈક હતું, 30 કે 40ની 250 હતું એવું કંઈક કહેતા હતા. અત્યારે શિયાળામાં સિઝનમાં પણ એનો ભાવ વધારે છે, મને એવું સંભળાયું, હવે હશે કંઈક ખબર નહીં. તો મેં મારી ચેનલમાં આની રેસીપી આપી છે, આને ફળીને કેવી રીતે પાવડર બનાવવો અને કઈ રસોઈમાં કેવી રીતે આનો ઉપયોગ કરવો એ પણ મેં જણાવેલું છે. મિત્રો પ્લીઝ લાઈક કરતા જાઓ, એમને એમ તમે જશો નહીં. લાઈક બિલકુલ ફ્રી છે. ફોનની સ્ક્રીન પર ડબલ ટેપ કરો આવી રીતે આંગળી અડાડીને, એટલે તરત જ લાઈક થઈ જશે. અને આ વિડીયો છે ને, આ રેસીપીનો વિડીયો બધાને એટલો ગમ્યો, એટલો, કેમ કે હેલ્થ માટેનું છે એટલે બધાને એટલો ગમ્યો ને તો વિડીયો તો આમ એટલો વાયરલ થઈ ગયો કે મને એવી કલ્પના પણ નથી કે બધા પોતાની હેલ્થ માટે આટલા બધા જાગૃત છે એમ. તો એટલા માટે મેં પણ આ અત્યારે કટ કરીને રાખી છે. તો હું પણ હવે આ લાઈવમાંથી ફ્રી પડીશ એટલે બાફીને આ ચૂસી લેવાની, જેને ભાવતી હોય. હવે તમારે માની લો કે પાવડર બનાવવો છે તો આ મેં ધોઈને સરસ રીતે કોરી કરી લીધી અને પછી આને કટ કરી છે. તો હવે માની લો કે તમારે પાવડર બનાવવો છે તો આ જ ફળીનો, તો શું કરવાનું? ફળીના આજુબાજુના દાંડલા કાપી અને પછી વચ્ચેથી આવી રીતે કટ કરવાનું આમ, કેમ કે પાવડર બનાવીશું તો છાલ તો રહેવાની છે, છાલ નહીં નીકળે. કેમ કે છાલ નીકળવા જાઓ તો બધું નીકળી જાય. આવી રીતનું અંદરનું રહેશે પછી.
હા, ઓકે. તો આવી રીતનું રે અને પછી આને શું કરવાનું, આવી રીતે આમ કટકા કરી લેવાના. નાના નાના કટકા કરશો ને આવી રીતે, આવી રીતે નાના નાના કટકા, ને પછી આ બધા સૂકવી દેવાના. સૂકવવા માટે આને સારો એવો તડકો હશે ને તો 1.5 દિવસની અંદર સુકાઈ જાય છે, 2 દિવસની અંદર. પણ જો એટલો બધો તડકો નહીં હોય તો આને વધારે ટાઈમ લાગે, 5થી 6 દિવસ જેટલું લાગે છે સુકાતા. તો તમે પણ શું આવી રીતે સરગવાની ફળી ખાવ છો કે નહીં? કમેન્ટ કરી દેજો ખાતા હોય તો, અને કઈ રીતે ખાવ છો. અને જો તમારે એ રેસીપી જોવી છે કે આ કેવી રીતે બનાવાય, કેવી રીતે યુઝ કરાય, તો એના માટે મારી બીજી ચેનલ જે છે ને Saptarangi zone આ છે, અને બીજી ચેનલ છે પ્રિયા કી પ્યારી રસોઈ, તો એમાં તમને જોવા મળશે આ રેસીપી. હજી મેં 3 દિવસ જ થયા અપલોડ કરી છે, પણ સરસ એવી રેસીપી બધાને ગમી અને વિડીયો સારો એવો વાયરલ પણ થઈ ગયો. આજે હું વધારે ટાઈમ લાઈવમાં નહીં રહું, કેમ કે મારે એ જ ચેનલ માટે બીજો વિડીયો કર્યો છે, એનું એડિટિંગ કરવાનું છે, એટલા માટે ફટાફટથી હું અડધા કલાકમાં હું લાઈવ મારી બંધ કરી દઈશ. ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક તો અવશ્યથી કરો.
નાના બાળકોને પણ આ ભાવે, ખાવામાં સરસ લાગે છે, ટેસ્ટી લાગે છે. ઘણાને એનું નહીં ભાવે, પણ બધો મસાલા તમે નાખો એટલે સારું જ લાગે છે. તડકો છે પણ પવન એટલો છે ને કે આમ ઠંડી, પવનની ઠંડી છે. ઘરમાં તો બહુ ઠંડી લાગે છે, બહાર તડકો છે તોય. જય શ્રી કૃષ્ણ સુનિલભાઈ, કેમ છો? મજામાં? નાસ્તા પાણી થઈ ગયું? મજામાં હો. સરસ. તમે આમ ભેગું ભેગું ટાઈપ કરો છો ને એટલે વાંચવામાં આમ બહુ વાર લાગે છે થોડા. સરસ, મજામાં જ રહો બધા. સુનિલભાઈ, લાઈક કરી દો, તમે હજી લાઈક નથી કરી અને સબસ્ક્રાઈબ પણ નથી કરી ચેનલ. ફટાફટથી લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ પણ કરી દો. અમુક તમે એવું લખો ને તમારે કે.
અમે મજામાં હો સુનિલભાઈ. હા હા, અમે મજામાં. પવન એટલો છે ને ઠંડી. હા, ઠંડી છે બહુ જ. લાઈક કરી નથી તમારા ફોનની સ્ક્રીન પર સુનિલભાઈ, આમ ડબલ ટેપ કરો તો લાઈક થઈ જાય. લાઈક નથી કરી તમે હજી સુધી. ને આજે હું અડધા કલાક માટે જ લાઈવમાં આવી છું, વધારે લાઈવમાં નથી રહેવાની વધારે ટાઈમ. કરી. પાર્થભાઈનું પાર્સલ આવ્યું છે. એ નથી ઘરે, આપો. લાવો એ ઘરે. કર્યો ફોન?
ક્યાંય નથી જવાનું. આ બાજુ વાળાનું પાર્સલ આવ્યું તો જોવા ગઈ. આને ઓળખો છો? આને કોણ કોણ ઓળખે છે? અત્યારે મેં જણાવ્યું આના વિશે, પણ હવે તમે જણાવો બધા કે આ શું છે? આ કઈ વસ્તુ છે? આને શું કહેવાય? હા, ચાય બનાવીને પી લીધી ભાઈ હો.
આને શું કહેવાય? આને ઓળખો છો? જે જાણતા હોય ને ફટાફટથી કહી દે, આને શું કહેવાય? આ શું છે? આ કઈ વસ્તુ છે? મેં કાપીને રાખી છે અત્યારે. જે આપણા હાથ પગના સાંધા, કમરના દુખાવા માટે રામબાણ ઈલાજ છે આ વસ્તુ. તો આને શું કહેવાય? તો આને શું કહેવાય? જાણતા હોય કહી દો કે આને શું કહેવાય? શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો? મજામાં ને? આને શું કહેવાય? આ ફળીનું નામ શું છે? સરગવો. સરગવો કહેવાય. અચ્છા, સુનિલભાઈ સાચો જવાબ આપ્યો, પણ એ મને સમજાતું નહોતું કે લખ્યું શું છે. સર પછી આમ અલગ અલગ છૂટા પાડીને લખ્યું ને એટલે ખબર ના પડી મને. બરાબર છે, સરગવો. ચરગવો કહેવાય, ચરગવો નહીં, સરગવો કહેવાય આને. અને સરગવો કહેવાય. અને આ કોના કોના માટે ગુણકારી છે, ફાયદાકારક છે, કોને કોને ખાવો જોઈએ એ કહો, શેના માટે છે આ? મેં મારી પ્રિયા કી પ્યારી રસોઈ જે ચેનલ છે ને બીજી, એનામાં મેં આનો વિડીયો અપલોડ કર્યો છે. ખૂબ જ વાયરલ થયો અને બધાને ખૂબ જ ગમ્યો. અને આના બેનિફિટ શું છે ને એ મેં એનામાં જણાવ્યું છે, અને કઈ રીતે આને ખાઈ શકાય એ પણ એમાં મેં જણાવ્યું છે. અમારે વાડિયા થાય છે. અચ્છા, તમારી વાડીમાં આવો હતો એમ ને? બરાબર. અમારે પણ વાડીમાંથી જ, એટલે કે કારખાનામાંથી જ આવ્યો છે આ. અત્યારે કટ કરીને રાખ્યો છે. હમણાં જમતી વખતે આને બાફી દેવાની, બાફીને મસાલો છાંટીને પછી આને ખાવાની, બહુ જ સરસ લાગે છે. હેલ્થ માટે ખૂબ જ સારી છે. દિવસની આપણે રોજની આપણે એક ફળી ખાઈ જઈએ ને, બહુ સારી રહે. અત્યારે તો મારી કમર દુખવા આવી એટલે મને આ બધું સૂઝ્યું, નહીં તો પહેલાંથી જો આપણે ખાતા હોય ને, નાના બાળકોને પહેલાંથી ખવડાવીએ તો ક્યારેય એના હાથ પગના સાંધાના દુખાવાની તકલીફ નહીં રહે, કોઈ દિવસ નહીં રહે.
અમારી ખેતીવાડી છે. અચ્છા, તમારી ખેતીવાડી છે એમ ને, બરાબર, સરસ. અત્યારે તો શિયાળામાં શાકભાજીને બધું સરસ હશે. ખેતીવાડીમાં શું શું વાવો છો તમે? પવન એટલો છે ને, ઘરમાં જવું પડશે. ચલો, આજની લાઈવ હું અહીંયા પૂરી કરું, કેમ કે મારે થોડું કામ છે. તો આવતીકાલે આપણે મળીશું 9:30. ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.